જૂનાગઢ જિલ્લામાં દીપડાના હુમલાની બે અલગ અલગ ઘટનાઓમાં બે માસૂમ બાળકો ઇજાગ્રસ્ત થયા છે. બંને બાળકોને જૂનગઢ સિવિલ હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવ્યા છે. જૂનાગઢ જિલ્લાના વિસાવદર તાલુકાના ખાંભા ગીર વિસ્તારમાં દીપડાના હુમલાની એક ચિંતાજનક ઘટના સામે આવી છે.
જી, તમારું નામ અને કઈ રીતની ઘટના હતી?
મારું નામ છે મુકેશભાઈ ગગજીભાઈ રાવલિયા, ગામ રાયપુર, તાલુકો વંથલી, જિલ્લો જુનાગઢ. આજે સાત સાડા સાતની વચ્ચે મારી વાડીએ જે મજૂર આવેલા છે તે એની મમ્મી રસોઈ બનાવતી હતી ત્યાં બાજુમાં ઓસરીમાં, ત્યાં નાનું છોકરું સાડા ત્રણ વર્ષનું રમતું હતું. એને દીપડાએ પકડીને ખેતરમાં લઈ જઈ અને પાછળ ધોયડા માણસો તો મેલી દીધું અને એને તાત્કાલિક સારવારમાં પહોંચાડી દીધું છે. હાલ તબિયત સારી.
કેટલી ઈજા પહોંચી છે?
મોટાના ભાગમાં થોડી બીજા પહોંચાડેલી છે.
શું માંગ છે તમારી?
એ જે મજૂર વર્ગ છે એને સરકાર કોઈ સહાય તો આપતી હોય એના તરફથી તો એટલી અમારી.
આજે આદમખોર દીપડાઓ છે એ અવારનવાર દેખાતા હોય છે કે?
આદમખોર દીપડાઓ અવારનવાર ત્યાં ઓજત નદીને કાંઠે મારી વાડી આવેલી છે, ત્યાં આની પહેલાં પણ બે ત્રણ બનાવ આવા બનેલા છે. આની પહેલાં પણ એક સોનાડીમાંથી સાત આઠ વર્ષની દીકરીને ઉપાડીને એનું તો મોત થઈ ગયું હતું. વારંવાર આવું બનતું રહે છે.
અહીં ઘર પાસે ફટાકડા ફોડી રહેલી એક ત્રણ વર્ષની બાળકી પર દીપડાએ અચાનક હુમલો કર્યો હતો. દીપડાના આ હુમલામાં બાળકીને આંખના ભાગે ગંભીર ઈજાઓ પહોંચી હતી. તાત્કાલિક સારવાર માટે ઈજાગ્રસ્ત બાળકીને જૂનાગઢ સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવી છે. આ અંગે ઈજાગ્રસ્ત બાળાના માતાએ દીપડાને વહેલી તકે પકડી પાડવા માટે વન વિભાગ સમક્ષ માંગણી કરી છે,
જી બેન, તમારા નામથી?
મારું નામ ડાભી દક્ષા લલિતભાઈ છે, ગીર ખાંભા અમારું ગામ.
શું ઘટના બની છે?
ઘટનામાં મારી બાળકીને ફૂલઝાડીથી રમતી હતી ત્યાં દીપડો આવીને પકડી ગયો.
કેવડી બાળકી છે?
ત્રણ વર્ષની બાળકી ફળિયામાં, એટલે ઘર પાસે એમ ફૂલઝાડીથી ફટાકડા ફોડતી હતી અને ત્યાં આવીને પકડી ગયો.
શું રમતી હતી? હમ પછી શું થયું? પછી શું થયું તમે?
પછી મેં રાડો નાખી બેગ, એટલે એને મૂકીને ભાગી ગયો.
પછી શું થયું? તમારી શું માંગ છે ત્યાં?
અમારી માંગ છે કે વનતંત્રએ તેની કાળજી લેવી જોઈએ.
દીપડો પહેલી વાર આવ્યો હતો કે આવે છે?
ના, અવારનવાર ફળિયામાં આવતો જ રહે છે,
ગામમાં ઘૂસી જાય, ફળિયામાં આવી જતો હોય.
ગામમાં ઘૂસી જાય, ફળિયામાં ઘૂસી જાય છે.
શું માંગ છે તમારી?
વનતંત્રએ તેની કાર્યવાહી કરવી જોઈએ એમ.
શું કરવું જોઈએ?
ડરના માહોલમાં જીવતા મુક્ત કરવા જોઈએ.
જેથી વિસ્તારના અન્ય લોકો અને બાળકો સુરક્ષિત રહી શકે. જ્યારે બીજી ઘટના જૂનાગઢના રાયપુર ગામે વાડી વિસ્તારમાં દીપડાના હુમલાની બીજી ઘટના પણ નોંધાઈ છે. અહીં વાડીમાં રહેતા પરપ્રાંતીય મજૂર પરિવારના ત્રણ વર્ષના બાળક પર દીપડાએ હુમલો કર્યો હતો. દીપડો ઘરની ઓસરીમાં આવી ચડ્યો હતો અને બાળકને ઈજાગ્રસ્ત કર્યો હતો. દીપડાના આ હુમલામાં બાળક ઈજાગ્રસ્ત થતાં તેને પણ સારવાર અર્થે સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો છે.
સ્થાનિક લોકોના જણાવ્યા મુજબ, અગાઉ પણ આ વાડી વિસ્તારમાં દીપડાએ હુમલો કર્યો હોવાની ઘટના બની હતી. આ સતત બની રહેલા હુમલાઓને કારણે સ્થાનિક લોકોમાં ભયનો માહોલ છે.
જી, તમારા નામથી?
મેરામણ અર્જુન નાઘેરા, રાયપુર ગામનો સરપંચ.
શું ઘટના બની હતી?
અમારે સાત સાડા સાતે દીપડે એક નાના બાળકને ઉપાડી લીધું છે, મુકેશભાઈ ગગજીભાઈ રાવલિયાની વાડીએથી. સાડા સાતે એ બાળકને ઉપાડી લીધું છે અને આ વારંવાર છે ને, આ ત્રીજી ફેરે આ બનાવ બન્યો છે. તો આનો કઈ ઉકેલ થાય એવો હું રજૂઆત કરવા માગું છું.
શું માંગ છે?
હે,
શું માંગ છે?
આપણે કોઈ આને કાયમી માટે નિકાલ થાય એવી માગણી કરી કે પિંજરા મૂકે, ફોરેસ્ટરો આવર જાવર કરે.
જૂનાગઢ જિલ્લામાં ટૂંકા સમયગાળામાં બાળકો પર દીપડાના હુમલાની બે ઘટનાઓ સામે આવતા વન્યપ્રાણીઓના રહેણાંક વિસ્તારમાં ઘૂસી આવવાના અને હુમલા કરવાના બનાવો પર ચિંતા વ્યક્ત થઈ રહી છે અને વન વિભાગની સુરક્ષા વ્યવસ્થા સામે સવાલો ઊભા થયા છે.